નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર અર્થાત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સૈડીવાસણ ખાતે કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં ગ્રામ્ય વિસ્તારમાં સ્થાનિકોના સ્વાસ્થ્ય માટે આયુષ્યમાન આરોગ્ય મંદિર આરોગ્ય પરમ ધનમના મંત્ર પર કાર્ય કરી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર અર્થાત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સૈડીવાસણ ખાતે કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન આરોગ્ય કેન્દ્રમાં ઉપલબ્ધ સારવાર સેવાઓ, પ્રસૂતિ વિભાગ, લેબોરેટરી સુવિધાઓ તેમજ OPD વ્યવસ્થાની વિસ્તૃત તપાસ કરી હતી. કલેક્ટરે હાજર તબીબી સ્ટાફ સાથે વાતચીત કરી રોજિંદા કામગીરી, દર્દીઓને મળતી સુવિધાઓ અને તપાસ સંબંધિત જરૂરી માર્ગદર્શન આપ્યા હતા. તેમણે સ્વચ્છતા, રેકોર્ડ મેન્ટેનન્સ અને ઇમરજન્સી પ્રતિસાદ વ્યવસ્થાને વધુ મજબૂત કરવા સૂચન કર્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.